એવું બોલે છે અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી, આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કઈ અને અમારું નાક ના કપાવો તમે.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં અલગ અલગ કલાકારો ખૂબ ચર્ચામાં છે. ક્યારેક કલાકાર ચૂંટણી લડવાનું કહે છે, ક્યારેક ડીજેનો વિવાદ હોય છે. ફરી એકવાર કલાકારો પર થયેલી ટિપ્પણી ચર્ચામાં આવી છે. lalji desai કોંગ્રેસના નેતા, સેવાદળના અધ્યક્ષ, એક સભા સંબોધિત કરી રહ્યા હતા. ખેડૂતોની એ સભા હતી અને ટંકારા ગામમાં સભાને સંબોધિત કરતા એમણે એવું કહ્યું કે આ કલાકારો જે ગાય છે એ ખોટું છે. કયા વિષય પર કહ્યું તો એક ગીત હતું કે ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, અંબાણી, અદાણી બધા ગુજરાતી, અને એ ગીતની લાઈન પર એવું બોલ્યા કે આ બધાને તમે ગુજરાતી ન કહો. જે અદાણી અંબાણીને ગુજરાતી તમે કહી રહ્યા છો એ ગુજરાત માટે કંઈ ફાયદો નથી અપાવતા, અને પછી એ અપશબ્દનો ઉપયોગ કરે છે. એ ભાષણ દરમિયાન અભદ્ર ટિપ્પણી અને કલાકારો વિશે જે બોલાયું એનો વિવાદ થયો. એના પછી આજે મંત્રી જીતુ વાઘાણીએ પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે કોંગ્રેસના તો સંસ્કાર જ આવા છે, આ બધા જ કલાકારોનું અપમાન છે. આના પછી વિવાદ હવે વધારે વકર્યો છે અને કલાકારોનું અપમાન કેમ થઈ રહ્યું છે આ મુદ્દા ઉપર અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે. એ જે ભાષણ હતું એ ભાષણ દરમિયાન કલાકારો વિશે, સાથે જ ખેડૂતો વિશે અને સરકાર શું નથી કરતી એ બધા જ વિષય પર વાત કરવામાં આવી હતી. પણ અત્યારે તો કલાકારોનું અપમાન થયું છે, કલાકારો માટે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એ મુદ્દો રાજકીય મુદ્દો બન્યો છે. lalji desai શું બોલ્યા હતા, એની સામે જીતુ વાઘાણીએ શું જવાબ આપ્યો છે તે બંને સાંભળો.
ટાટા તો કે એ ગુજરાતનો, અદાણી તો કે એ ગુજરાતનો, અંબાણી તો કે એ ગુજરાતનો. અલા ગુજરાતના હોય અને પેલું ગાલા બધા ગાયક કલાકારો જે છે ને આજકાલ, અને એવું બોલે છે અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી, આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કઈ અને અમારું નાક ના કપાવો તમે. અદાણી અંબાણી ગુજરાતી કહેવાતા હોય તો ગુજરાતના બાળકોનું શિક્ષણ મફત થાય એના માટેની સ્કૂલ અને કોલેજો ખોલો. એક હોસ્પિટલ 100 કરોડની ભુજમાં બનાવી હતી તમારા મારા ટેક્સના પૈસે, ભૂકંપ પછી એ અદાણીએ લઈ લીધી, આપણું બનાવેલું લઈ લે છે.
આ પ્રકારની ભાષા ગુજરાતની જનતાએ ક્યારેય સહન કરી જ નથી. હું કોંગ્રેસના આગેવાનોને કોંગ્રેસને કહેવા માગું છું, તમારા શાસનમાં ચાલતું રાજ્ય, એમાં ઉદ્યોગ ગૃહો આવે એમના માટેની ચિંતા તમે શેના માટે કરો છો? ઉદ્યોગ ગૃહો જ્યારે કામ કરે ત્યારે રાજ્યનો વિકાસ થતો હોય છે, સામાન્ય લોકોને રોજગારી મળતી હોય છે. અને ગુજરાતની વિકાસની ઈર્ષ્યા એ કોંગ્રેસ કરી રહી છે, ગુજરાતની જનતાની ઈર્ષ્યા કરી રહી છે. અને આ પ્રકારની નિમ્ન કક્ષાની કોઈ પણ કલાકારો માટે હું તો એમ કહું છું કે આ પ્રકારનો શબ્દ આજે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની સરકાર એ ભવાઈ કરતા કલાકારોને પણ સન્માન મળે, આ તો એમનું પણ અપમાન છે. એ સંસ્કૃતિને વારસો જાળવીને શેરી ગલીમાં કામ કરે છે, એને સન્માન કેમ મળે, એને એવોર્ડ કેમ મળે, એને કેમ પ્રગતિ થાય, એ પણ કેવી રીતે એનું કામ છે ચાલુ રહે, એના માટે રાજ્ય સરકાર કામ કરે છે. કલાકારો આપણું સાહિત્ય, લોક સાહિત્ય, સંસ્કારો ને ધડકતું રાખે છે. લાખો હજારો લોકો ની મેદની ભેગી થાય છે. પણ મને એવું લાગે છે કે સનાતનની વાત, આ બધી જ વાતો સનાતનની છે. લોક ડાયરા, લોક સંગીત કાર્યક્રમો, આપણું ભવાઈ, આ બધી જ આપણા સનાતન સાથે જોડાયેલું છે. કોંગ્રેસને સનાતન સાથે કાયમ વાંધો રહ્યો છે. કોઈ એક વોટ બેંકની રાજનીતિ કરવા માટે થઈને, કેટલાક લોકોને ખુશ રાખવા માટે થઈને રાજનીતિ કરે છે અને પછડાટ પણ ખાય છે. આ ગુજરાત છે. પુનઃ એકવાર આપણી ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારને લઈને ચાલનાર સંસ્થાઓ જે છે, જે લોકો છે, એમના ઉપર મહેરબાની કરીને કઠોરાઘાત ન કરે. સનાતન એ સનાતન છે. સનાતનનો ધ્વજ જ્યારે લહેરાઈ રહ્યો છે અને એની વાતો કરતા હોય, કદાચ મને એવું લાગે છે એને પેટમાં તેલ લેડાતું હોય છે, પણ પ્રજા જવાબ આપશે. પ્રજાની સ્વીકૃતિ એ પણ આપ જોઈ રહ્યા છો. હાફણી ફાફડી થઈ ગયેલી કોંગ્રેસ.